ચાલ મોહમ્મદ સાદ, ઊભો થા તો બેટા. આપણે સવારમાં ઉઠીને શું કરીએ છીએ? બ્રશ કરીએ છીએ. બ્રશ કરીને પછી નાહીએ છીએ. હા, પછી સ્વચ્છ કપડાં પહેરીએ છીએ ને? સ્વચ્છ કપડાં પહેરીને પછી નાસ્તો કરીએ ને? નાસ્તો કરીને પછી મિત્ર સાથે રમવા જઈએ ને? તો આપણો મિત્ર કોણ છે તારો?
અબ્દુલ્લા.
અબ્દુલ્લા. અબ્દુલ્લા તારો મિત્ર છે. એ તારે પાડોશમાં રહે છે ને બાજુમાં?
હા.
એને શું કહેવાય? પાડોશી કહેવાય ને?
હા.
હા, પછી તને રમવાનું શું ગમે છે?
રમકડા.
રમકડા રમવા ગમે છે. હા, સરસ, બેસી જા. ચાલ અલસીફા, ઊભી થતો બેટા. આપણે સવારમાં ઉઠીને શું કરીએ છીએ? બ્રશ કરીએ છીએ. હા, પછી નાહીએ છીએ. હા, પછી નાસ્તો કરો છો કે નહીં અલસીફા? હા, પછી તારી ફ્રેન્ડ કોણ છે? નાયલા. હા, એ તારી બાજુમાં રહે છે ને? તો એ તારા પાડોશી કહેવાય ને? હા, અને તને રમત શું ગમે છે? કિચન સેટથી રમો છો? વાહ, સરસ.